વડોદરાના ન્યાય મંદિર પ્રાંગણમાં આવેલા એડવોકેટ હાઉસ ખાતે બરોડા બાર એસોસિએશન દ્વારા બનાવેલ ઈ લાઇબ્રેરીનું ઉદઘાટન તેમજ સ્નેહ મિલન સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં સિનિયર ધારાશાસ્ત્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. વડોદરા શહેરના દિવાળીપુરા સ્થિત ન્યાય મંદિર કોર્ટ સંકુલ ખાતે બરોડા બાર એસોસિએશન દ્વારા સ્વર્ગીય શ્રી કમલેશ ટી ગગવાણીના નામકરણ કરેલ આશરે આઠ લાખના ખર્ચે કોમ્પ્યુટરાઇઝ્ડ ઈ લાઇબ્રેરી બનાવવામાં આવી છે, જેથી ધારાશાસ્ત્રીઓ કાયદાકીય સંલગ્ન જો કોઈ સમસ્યા હોય તો તેનું જરૂરી માર્ગદર્શન મળી રહે તે માટે કમ્પ્યુટરાઇઝ ઈ લાઇબ્રેરીનું ડિસ્ટ્રિક્ટ જજ જે એલ ઓડેદરાના હસ્તે ઉદઘાટન કરવામાં આવ્યું હતું. સાથે જ બરોડા બાર એસોસિએશનના પ્રમુખ નલિન પટેલ, સિનિયર ધારાશાસ્ત્રી કૌશિક ભટ્ટ, શૈલેષ પટેલ તેમજ સિનિયર ધારાશાસ્ત્રીઓ સાથે જ મેનેજિંગ કમિટીના તમામ સભ્યો અને વકીલો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ નવા વર્ષ નિમિત્તે સ્નેહ મિલનનું પણ આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધારાશાસ્ત્રીઓએ એકબીજાની ઓળખ કરી સંબંધ કાયમ રાખ્યા હતા. બાદમાં ધારાશાસ્ત્રીઓએ સુરુચિ ભોજન લઈને એકબીજા પરસ્પર પ્રેમભાવ વધાર્યા હતા.
લેટ કમલેશ ગંગવાણી મેમોરિયલ ઈ લાઇબ્રેરીનું લોકાર્પણ કર્યું છે, આશરે આઠ લાખના ખર્ચે. કેટલી કામ લાગશે?
જો, અમારા સિનિયર ધારાશાસ્ત્રી છે કમલેશભાઈ ટી ગંગવાણી, જેઓનું અવસાન થયું છે, એમની આ સ્મરણાર્થે, એમની યાદગીરીમાં એક અમે આ ઈ લાઇબ્રેરીનું આ આયોજન કરેલું છે અને આરે આજે અમે આજે એમણે લોકાર્પણ કર્યું છે. માન્ય અમારા ડિસ્ટ્રિક્ટ જજ છે વડોદરા સાહેબ, એમના હસ્તે આજે અમે ઓપનિંગ કર્યું છે. અને આ એવી લાઇબ્રેરી છે, અદ્યતન લાઇબ્રેરી છે કે જે તમામ નાના મોટા તમામ વકીલોને કામ લાગશે અને કોઈ પણ નાનું મોટું જજમેન્ટ જોઈતું હશે ને હાઈકોર્ટનું, સુપ્રીમ કોર્ટનું, તે તાત્કાલિક મળી રહેશે.
જી. નવા જ વર્ષે સ્નેહમિલનનું પણ આયોજન રાખ્યું હતું, સફળ રહ્યું, શું કહેશો?
અમે તમામ વકીલો એકબીજા સાથે હળીમળી અને એકબીજાને શુભેચ્છાઓ અર્પે અને પોતે તમામ વકીલ મિત્રો ભેગા થાય અને એકબીજાને શુભેચ્છાઓ પાથરે તે માટે આજે અમે સ્નેહ મિલન સમારંભ આયોજન કર્યું છે. અને આજે તમામ જ્યુડિશિયલ સ્ટાફ અને જ્યુડિશરી તમામને અમે આમંત્રણ કર્યા છે અને એ તમામ સાથે અમે આજે અમે ગેટ ટુગેધર આવ્યા.
વડોદરાના સમાચાર જુઓ તથા આપણી ચેનલને સબસ્ક્રાઇબ કરો અથવા સંપર્ક કરો.